સરકારી વિનયન અને વાણિજ્ય કૉલેજ દ્વારા NSS શિબિર. જાફરાબાદમાં આવેલ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ઉચ્ચ અભ્યાસ માટેની સરકારી શૈક્ષણિક સંસ્થા છે, જેમના દ્વારા અવારનવાર શૈક્ષણિક અને સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે એવો જ એક ઉપક્રમ આ કોલેજના NSS યુનિટ દ્વારા નક્કી કરવામાં આવેલ છે, જેમાં વિસ્તારમાં આવેલ કડિયાળી ગામ મુકામે NSS શિબિરનું આયોજન સાત દિવસ માટે કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને જાફરાબાદ શહેર પોલીસ સ્ટેશનના પીઆઈ જે જે ચૌધરીએ ઉપસ્થિત રહીને પ્રસંગોચિત ઉદ્બોધન આપ્યું હતું. આ ઉપરાંત કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે માધ્યમિક શાળા કડિયાળીના આચાર્ય ડીડી મકવાણા સાહેબ, કડિયાળી ગામના સરપંચ શ્રી સવજીભાઈ મકવાણા, ઉપસરપંચ શ્રી કાળાભાઈ સાંખટ ઉપસ્થિત રહ્યા હતા. આ સર્વ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર વિરલ કુમાર શીલુએ કર્યું હતું. કાર્યક્રમમાં સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજનો સમગ્ર સ્ટાફ પણ જોડાયો હતો. તેમજ NSS પ્રોગ્રામના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર સંદીપકુમાર વાળાની ખૂબ અગત્યની ભૂમિકા રહી હતી. સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન તેમજ સાત દિવસ દરમિયાન આ સેવા યોજનામાં ગામની અંદર થનાર સેવાકીય પ્રવૃત્તિની રૂપરેખા આપી હતી. બાબુભાઈ વાઢેળ, જાફરાબાદ.
સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ જાફરાબાદના સંયુક્ત ઉપક્રમે કડિયાળી ગામે NSS કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓ, જે શૈક્ષણિક એ લોકોની સિદ્ધિઓ છે એ તો હંમેશા બિરદાવીએ જ છીએ, પણ ખાસ કરીને કોઈ પણ એક નાના ગ્રામ્ય વિસ્તારની અંદર કઈ રીતે ઉત્થાન કરી શકાય, કઈ રીતે એમનો વિકાસ કરી શકાય એ મુખ્ય હેતુ છે. અને આમ પણ એનએસએસનો મુખ્ય જે મેસેજ એ છે કે not me but you, તમે પહેલાં અને હું પછી. તો વિદ્યાર્થીઓમાં આ એક સરસ ભાવના કેળવાય અને સાત દિવસનો આ જે કેમ્પ છે કડિયાળી મુકામે, એમાં વિદ્યાર્થીઓને જીવનલક્ષી ઘણી બધી અલગ અલગ પ્રકારની તાલીમ મળે એ મુખ્ય હેતુથી સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ જાફરાબાદના NSS officer doctor Sandeep વાળા દ્વારા અને સમગ્ર સ્ટાફના સહયોગથી અમારા દ્વારા આ એક NSS ખાસ શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અને હું આશા રાખું છું કે જેટલા વિદ્યાર્થીઓ આમાં ભાગ લીધો છે એ કોઈ સારો મેસેજ, કોઈ સારો સંદેશ લઈ અને એક વીક પછી છૂટા પડશે કે જે એ કંઈ પણ નવો મેસેજ છે એની આવનારી જિંદગીમાં એ લોકોને સારામાં સારી રીતે ઉપયોગી નીવડે એવી શુભેચ્છાઓ સાથે સર્વે વિદ્યાર્થીઓ અને સ્ટાફગણનું, સમગ્ર પરિવારનું અહીંયા સ્વાગત કરી અને એમનો હું આભાર માનું છું.